ધારી ST ડેપો ખાતે ઠંડી છાશનું કરાયું વિતરણ. આજરોજ અસહ્ય ગરમી તેમજ હીટવેવને અનુલક્ષી ST ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક તેમજ મુસાફરો માટે આસ્થા છાશ કેન્દ્રના સહયોગથી ધારી ડેપો ખાતે ઠંડી છાશ વિતરણનો સ્ટાફ તેમજ મુસાફરોને આજરોજ આયોજન કરવામાં આવેલ, જેમાં સહયોગી મહેન્દ્રભાઈ એલ પરમાર, મહેશકુમાર ટી પરમાર, ધર્મેન્દ્રભાઈ પરમાર, દેવાભાઈ પાઠક તેમજ મુખ્યદાતા રજનીભાઈ ઘેલાણી, જનતા ક્લોથ સ્ટોર ધારી તેમજ ધારી ડેપો યુનિયનના પદાધિકારીઓ, કર્મચારીઓના સાથ સહકારથી આ છાશ વિતરણ કાર્યક્રમ રાખેલ, જેમાં ડેપો મેનેજર એમ એમ દાદુના માર્ગદર્શન હેઠળ અનિલભાઈ રૂપારેલિયા દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ, જેમાં ધારી ડેપોના વોટરમેન ઈશ્વરદાસ બાપુ, એપ્રેન્ટિસ રવિભાઈ ઢોલા તેમજ સિક્યુરિટી મેન અનંત દાદા તેમજ અન્ય કર્મચારીઓનો ખૂબ જ સહકાર મળેલ અને બહોળી સંખ્યામાં કર્મચારીઓ તેમજ મુસાફરોએ ઠંડી છાશનો લાભ લીધેલ હતો. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.